આજના વિડીયોમાં હું તમને સાવ સરળ એક ઘરેલું ઉપચાર વિશે વાત કરીશ, જેની બધી જ વસ્તુ તમને સરળતાથી તમારા રસોડામાં મળી જશે. અને આ ઘરેલું ઉપચાર ફક્ત તમારા દાંતોનું પીળાપણું જ નહીં, ડેન્ટલ પ્લેક અને ટાર્ટરને દૂર કરવાની સાથે જ દાંતોને ખોખલા થવાથી પણ તમને બચાવશે. મિત્રો, પ્લેક અને ટાર્ટર આ બંને વસ્તુ તમારા દાંતો માટે સૌથી મોટા દુશ્મન છે. અને વાત કરીએ શા માટે, તો આ બેક્ટેરિયાને આમંત્રણ આપે છે અને જે બેક્ટેરિયા દાંતોને સડાવવા અને કેવિટી માટે જવાબદાર હોય છે. અને આનાથી બચવા માટે રેગ્યુલર ફક્ત બ્રશ કરવું જ પૂરતું નથી. સામાન્ય રીતે રેગ્યુલર બ્રશ કરવા છતાં પણ આ તકલીફો ઊભી થઈ જતી હોય છે, કારણ કે આપણા મોઢાની અંદર રહેલા બેક્ટેરિયા એસિડને પ્રોડ્યુસ કરે છે અને જે ધીમે ધીમે તમારા દાંતના ઉપરના પડને ખતમ કરતું હોય છે. પરંતુ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કઈ રીતે બેકિંગ સોડા, કે જે બેકિંગ સોડા સામાન્ય રીતે બધાના જ રસોડામાં જોવા મળતો હોય છે, અને આ તમારા દાંત માટે સૌથી શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર બની શકે છે અને તમારા દાંતો માટે એક કુદરતી કવચનું કાર્ય કરી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તમારે એ સમજવું પડશે કે ડેન્ટલ પ્લેક અને ટાર્ટર શું વસ્તુ હોય છે અને આ દાંતોમાં સડો કઈ રીતે ઉત્પન્ન કરે છે, અને ત્યારે જ તમે સમજી શકશો કે આપણે જે આજે બેકિંગ સોડાની વાત કરીએ છીએ તે આ ઘરેલું ઉપચાર શા માટે એટલો બધો પાવરફુલ ઘરેલું ઉપચાર છે. પ્લેકને તમે એવી રીતે સમજી શકો છો, કોઈ એક ચીકણી વસ્તુ તમારા દાંતોની ઉપર ચોંટી ગઈ છે. જ્યારે તમે કોઈ મીઠી વસ્તુ અથવા તો કોઈ સ્ટાર્ચવાળી વસ્તુ ખાઓ છો, ઉદાહરણ તરીકે તમે ચોકલેટ ખાઓ, મીઠાઈ ખાઓ, બ્રેડ અને ચિપ્સ જેવો જ્યારે ખોરાક ખાઓ છો અને આ વસ્તુ બેક્ટેરિયાની સાથે રિએક્ટ કરે છે અને દાંતમાં પ્લેક બનાવે છે અને આ પ્લેકની અંદર બેક્ટેરિયા હોય છે જે એસિડને પ્રોડ્યુસ કરે છે અને આ એસિડ ધીમે ધીમે તમારા એનામેલને નુકસાન પહોંચાડવા લાગે છે. તમે જ વિચારો, તમારા બાઇક અથવા કારની ઉપર લોખંડના ભાગમાં સડો બેસવા લાગે અને જો તમે તે વસ્તુ ઉપર ધ્યાન ન આપો તો તે વસ્તુ ધીમે ધીમે ફેલાવા લાગે છે અને તમારી ગાડીના બહારના લોખંડના ભાગને સાવ સડાવી દે છે અને એવી જ રીતે પ્લેક તમારા એનામેલને નબળું પાડી દે છે અને તમારા દાંતને અંદરથી જ ખોખલા કરી નાખે છે, જેના પરિણામે ધીમે ધીમે સડો બની જાય છે અને આ સડાના ભાગમાં બેક્ટેરિયા વધુ ગ્રો કરે છે, જેના કારણે છેલ્લે તમારા દાંત સડી જાય છે. જો આ પ્લેકને તમે સમય રહેતા ઠીક નહીં કરો તો આ ધીમે ધીમે ટાર્ટરમાં બદલી જશે, જે ભાગ થોડો કડક હોય છે અને પછી કડક બનેલા આ ભાગને બ્રશ અને ટૂથપેસ્ટથી દૂર કરવું થોડું મુશ્કેલ થઈ જાય છે. જો મિત્રો તમે તમારા દાંતને અરીસા સામે જુઓ અને તમે દાંતના અંદરના ભાગમાં જુઓ તો અંદરના ભાગે તમને જોવા મળશે થોડો પીળો અને ડાર્ક બ્રાઉન કલરનો ભાગ, અને તે વસ્તુને ટાર્ટર કહેવાય છે. દાંતમાં ટાર્ટર જામી જવાથી ફક્ત તમારા દાંતનો કલર જ નથી બદલાતો, પરંતુ આ પેઢાની અંદર સોજો પણ ઉત્પન્ન કરે છે અને તેના કારણે તમારા પેઢાના ભાગમાં સોજો, પેઢામાં ઇન્ફેક્શન અને પેટને લગતી બીજી પણ ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. હવે પ્રશ્ન એ ઉત્પન્ન થાય કે આ બધી વસ્તુને આપણે કઈ રીતે રોકી શકીએ? તો મિત્રો, આપણે જે આ વિડીયોમાં બેકિંગ સોડાની વાત કરીએ છીએ તે આ વસ્તુમાં ઘણો ફાયદો આપી શકે છે. બેકિંગ સોડાના અંદરના તત્વો એસિડને ન્યુટ્રલાઇઝ કરે છે અને તેની બનાવટ પ્લેકને દૂર કરવાનું કાર્ય કરે છે. આનાથી ફક્ત તમારું પ્લેક અને ટાર્ટર જ દૂર નથી થતું, પરંતુ દાંતોમાં કેવિટી એટલે કે દાંતમાં સડો શરૂ થવાનું રિસ્ક પણ ઘણી હદે ઘટી જશે. તો ચાલો હવે વાત કરીએ બેકિંગ સોડા કઈ રીતે કામ કરે છે. મેં તમને જણાવ્યું એમ જ બેકિંગ સોડા આલ્કલાઇન પ્રકૃતિ ધરાવે છે અને આ આલ્કલાઇન બેક્ટેરિયા દ્વારા બનાવવામાં આવતા એસિડને ન્યુટ્રલાઇઝ કરે છે. એટલે આ એક રીતે તમારા દાંતો માટે સુરક્ષા કવચની જેમ કાર્ય કરે છે. જેવી રીતે આપણે બાઇક અને કારને સુરક્ષિત રાખવા માટે સર્વિસ કરાવ્યા પછી તેની ઉપર પોલિશ કરાવીએ છીએ, જુદા જુદા કેમિકલનો ઉપયોગ કરીને રક્ષણ કરીએ છીએ, તેવી જ રીતે બેકિંગ સોડા તમારા દાંતોના એનામેલને બચાવવાનું કાર્ય કરે છે અને બેકિંગ સોડા પ્લેકને દૂર કરવાનું કાર્ય કરે છે અને તમારા એનામેલને નુકસાન પહોંચાડ્યા વગર આ કામ કરે છે. બેકિંગ સોડાની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ હોય છે, જે શરીરને નુકસાનકારક બેક્ટેરિયાને રોકે છે. એટલા માટે તમે ફક્ત આનાથી પ્લેક અને ટાર્ટરને દૂર કરવાનું જ કાર્ય નથી કરી શકતા, પરંતુ બેક્ટેરિયાને પણ ઘટાડી શકે છે, જે વસ્તુ ભવિષ્યમાં દાંતોને વધુ ખરાબ થવાથી અટકાવે છે. તો ટૂંકમાં બેકિંગ સોડાના મુખ્ય ત્રણ ફાયદા હોય છે. પહેલું હોય છે પ્લેકને દૂર કરે છે, જે દાંતમાં સડો ઉત્પન્ન કરવા પાછળ જવાબદાર હોય છે. બીજું, આ એસિડિક વાતાવરણને ન્યુટ્રલાઇઝ કરીને દાંતમાં સડો થવાથી અટકાવે છે. અને ત્રીજું, આ મોઢાના હાઇજીનને સુધારે છે. હવે વાત કરીએ બેકિંગ સોડાનો ઉપયોગ દાંત માટે કઈ રીતે કરવો જોઈએ. તો બેકિંગ સોડાનો ઉપયોગ કરવાની એક સાવ સરળ અને ખૂબ જ અસરકારક રીત છે, જેને તમે ઘરે જ સરળતાથી ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલાં તમારે એક નાની ટીસ્પૂન બેકિંગ સોડા લેવાનો છે અને હવે તમારે આમાં થોડુંક પાણી ઉમેરવાનું છે અને એક ઘાટું પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. અને આ પેસ્ટને તમારા ટૂથબ્રશ ઉપર લગાડીને રેગ્યુલર જેમ દાંતોમાં બ્રશ કરતા હોય એવી જ રીતે દાંતોમાં બ્રશ કરો. ખાસ કરીને પેઢાની લાઈન, એટલે કે દાંત અને પેઢાની જોઈન્ટવાળી જે લાઈન હોય છે તે ભાગમાં ખૂબ જ સારી રીતે બ્રશ કરવાનું છે અને દાંતોના પાછળના ભાગે સારી રીતે બ્રશ કરવાનું છે. આવી રીતે તમારે બ્રશ બે મિનિટ સુધી કરવાનું છે અને પછી સારી રીતે પાણી દ્વારા કોગળા કરી લ્યો. આ વસ્તુનો ઉપયોગ તમારે અઠવાડિયામાં ફક્ત એક જ વખત કરવાનો છે. આનો ઉપયોગ દરરોજ નથી કરવાનો અને દરરોજ તમે જે ટૂથપેસ્ટ દ્વારા બ્રશ કરતા હોય તે દરરોજ સવાર અને સાંજ ચાલુ રાખવાનું છે. બેકિંગ સોડાનો ઉપયોગ અઠવાડિયામાં ફક્ત એક જ વાર કરવાનો છે. બેકિંગ સોડા પોતે જ કુદરતી રીતે પાવરફુલ ઘરેલું ઉપચાર છે, પરંતુ જો આમાં તમે અમુક વધારાના સ્ટેપનું અનુકરણ કરશો તો તમને ઘણું બધું સારું પરિણામ જોવા મળશે. સૌથી પહેલાં તમારે બ્રશ કરવાની ઉપરાંત જો અમુક સરળ સોલ્યુશન જોતું હોય તો તમે ઘરે જ કોઈક માઉથ વોશ બનાવી શકો છો. તેમાં બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો. આ માઉથ વોશને બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણીમાં એક ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરવાનો છે અને મિક્સ કરી લેવાનું છે અને આનાથી તમારા મોઢામાં ત્રીસ સેકન્ડ સુધી પાણીને હલાવવાનું છે અને પછી સારી રીતે કોગળા કરવાના છે. એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે જે લોકો બ્રશ કર્યા પછી પણ મોઢાના હાઇજીન માટે બીજી વસ્તુ કરવા માગે છે. આનો ઉપયોગ તમે દિવસમાં એક અથવા તો બે વખત કરી શકો છો. ખાસ કરીને ખોરાક ખાધા પછી જો તમે આનો ઉપયોગ કરો તો વધુ સારું છે. અને હા મિત્રો, ફક્ત બેકિંગ સોડાનો ઉપયોગ અથવા ફક્ત માઉથ વોશનો ઉપયોગ કરવાથી આટલી વસ્તુ તમારા દાંતના સ્વાસ્થ્ય માટે પૂરતી નથી. તમારે તમારા દાંતોના સ્વાસ્થ્યને મેન્ટેન કરવા માટે અમુક સાધારણ ટેવો પણ પાડવી પડશે. સૌથી પહેલી અને મહત્ત્વની આદત છે દિવસમાં બે વખત બ્રશ કરવું. અને બીજી વસ્તુ કરવાની છે, અમુક સમયે તમારે રેગ્યુલર ડેન્ટિસ્ટ પાસે દાંતનું ચેકઅપ કરવા માટે જવું જોઈએ. અને આ ભૂલો આપણે સામાન્ય રીતે કરતા હોઈએ છીએ. જ્યારે તમારા દાંતમાં કોઈ પણ જાતની તકલીફ થાય, પછી ભલે તે તકલીફ પ્લેક હોય કે ટાર્ટર હોય, ત્યારે આવા સમયે જો તમે દાંતના ડૉક્ટર પાસે જશો તો તે પ્રોફેશનલી તે વસ્તુને ઠીક કરી દેશે. એટલે જો તમને બેકિંગ સોડા અથવા તો કોઈ ઘરેલું નુસ્ખાથી અથવા તો ખાલી બ્રશ કરવાથી તમને રાહત ન મળતી હોય ત્યારે દાંતના ડૉક્ટરને બતાવવું પણ એટલું જ જરૂરી છે. આ એક ખૂબ જ અગત્યની જરૂરી વસ્તુ છે. એટલે તમારા દાંતોના સ્વાસ્થ્યની સીધી અસર તમારા આખા શરીરના સ્વાસ્થ્ય ઉપર પડતી હોય છે અને દાંતોનું કનેક્શન સીધું તમારા હૃદય સાથે પણ હોય છે.
એટલા માટે જો તમને દાંતને લગતી કોઈ પણ તકલીફ થતી હોય તો તમે તરત જ તમારા દાંતના ડૉક્ટરને જરૂર મળો. હવે વાત કરીએ સાવચેતી શું રાખવાની, તો મિત્રો, બેકિંગ સોડા એ કુદરતી અને અસરકારક ઘરેલું ઉપચાર છે, પરંતુ જો તમે આનો ઉપયોગ ખોટી રીતે કરશો તો આ ફાયદાની જગ્યાએ નુકસાન પણ પહોંચાડી શકે છે. ઉદાહરણ તરીકે એક ધારદાર ચાકુથી તમે સારું કટિંગ તો કરી શકશો, પરંતુ જો તમે ખોટી રીતે તેનો ઉપયોગ કરશો અને ધ્યાન નહીં રાખો તો તમારા હાથમાં પણ તે ચાકુ લાગી શકે છે. એવી જ રીતે બેકિંગ સોડાને પણ યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. બેકિંગ સોડા હળવા ઘર્ષક પ્રકારના હોય છે, એટલે જો તમે તેનો વધુ ઉપયોગ કરશો અને જો તેનો દરરોજ ઉપયોગ કરવા લાગશો તો તેના પરિણામે આ તમારા એનામેલને ખરાબ કરી શકે છે. એટલા માટે જ કહ્યું છે કે આ ઘરેલું ઉપચારને અઠવાડિયામાં ફક્ત એક જ વાર ઉપયોગ કરવાનો છે. અને તેની સાથે આ વસ્તુ પણ યાદ રાખવાની છે કે તમે દરરોજ જે ટૂથપેસ્ટથી બ્રશ કરો છો તે તમારે દરરોજ કરવાનું જ છે. બેકિંગ સોડા તેનો કોઈ રિપ્લેસમેન્ટ નથી. ફ્લોરાઇડ ટૂથપેસ્ટનો રેગ્યુલર ઉપયોગ કરવો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આ વસ્તુ દાંતને સડવાથી અટકાવતી હોય છે. બેકિંગ સોડાનો ઉપયોગ તમે અઠવાડિયા પંદર દિવસે એક વખત વધારાના ઘરેલું ઉપચાર તરીકે ઉપયોગ કરી શકો છો, પરંતુ તમારે દરરોજ ખાસ કરીને તમારા ફ્લોરાઇડ ટૂથપેસ્ટનો ઉપયોગ જરૂર કરવાનો છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.